ઓય, હું છું ને તને પામ્યા વગર જ તારાથી જિંદગીભર પ્રેમ કરી શકું છું મારી જાન. હા, હું તને પામ્યા વગર જ તારાથી જિંદગીભર પ્રેમ કરી શકું છું. બસ તારાથી એટલી આશા રાખીશ કે તારા દિલમાં મારા માટે ક્યારેય પ્રેમ ઓછો ના થાય. સાહેબ, સાચે જ બહુ જ દુઃખ થાય છે. હા, સાચે જ બહુ જ દુઃખ થાય છે જ્યારે ગમતી વ્યક્તિના લગ્ન કોઈ બીજાની સાથે થાય છે. ઓય, હું તને ઘડી ઘડી સોરી એ માટે બોલું છું. હા, હું તને ઘડી ઘડી સોરી એ માટે બોલું છું મારી જાન, કેમ કે હું તને મારી લાઈફમાં ક્યારેય ખોવા નથી માગતો. સાહેબ, જેના પર જીવથી વધારે વિશ્વાસ હતો ને, હા, જેના પર જીવથી પણ વધારે વિશ્વાસ હતો ને, આજે એ પણ કોઈ બીજાની સાથે રહીને બદલાઈ ગયા. અરે સાહેબ, જે લોકોને આપણી કદર જ નથી ને, હા, જે લોકોને આપણી કદર જ નથી ને, એ લોકોને યાદ કરીને શું કરવાનું? અરે સાહેબ, એ સાધુ પણ મારા હાથની રેખા જોઈને રડી પડ્યા. હા, એ સાધુ પણ મારા હાથની રેખા જોઈને રડી પડ્યા અને બોલ્યા કે તને મોત નહીં પણ કોઈની યાદો મારશે. સાહેબ, જીવનમાં કોઈને પ્રેમ કરો ને તો એવો કરો કે જિંદગીમાં કોઈ પણ તકલીફ પડે ને તો ભગવાનની પહેલાં તમારી યાદ આવે. ઓય સાંભળ, ખરીદનાર તો ઘણા હતા આ દિલને, હા, ખરીદવાવાળા તો ઘણા હતા આ દિલને, હું વેચી પણ દેત જો આ દિલમાં તું ના હોત. સાહેબ, પ્રેમ કરવા માટે આ જિંદગી પણ ઓછી પડી જાય છે. હા, પ્રેમ કરવા માટે આ જિંદગી પણ ઓછી પડી જાય છે, પણ ખબર નહીં લોકો નફરત માટે ક્યાંથી સમય કાઢે છે. ઓય સાંભળ, દરેકને ગમવું ક્યાં જરૂરી છે? હા, દરેકને ગમવું ક્યાં જરૂરી છે? મને તું ગમે છે અને તને હું ગમું છું એટલું જ ઘણું છે આપણા માટે. સાહેબ, આ દુનિયામાં લોકો તમને ઘણા રસ્તા બતાવશે. હા, આ દુનિયામાં લોકો તમને ઘણા રસ્તા બતાવશે, પણ ક્યાં અને કયા રસ્તા પર ચાલવું ને એ તો આપણે જાતે જ નક્કી કરવું પડે છે.
ઓય સાંભળ, તારી સાથે ઝઘડો કરું છું ને એ મારો સ્વભાવ છે. તારી સાથે ઝઘડો કરું છું ને એ મારો સ્વભાવ છે, પણ તારા વગર નથી ચાલતું ને એ મારો પ્રેમ છે. સાહેબ, કોની નજર લાગી ગઈ છે મારા પ્રેમને? હા, કોની નજર લાગી ગઈ છે મારા પ્રેમને? જે વાત કરવા માટે તરસતા હતા એ આજે યાદ પણ નથી કરતા. ભૂલી જઈશ તને, હા ભૂલી જઈશ તને, પણ થોડો ટાઈમ તો આપ. તારા જેમ મતલબી બનતા મને થોડી વાર લાગશે. સાહેબ, હવે છોડી દીધું વગર કામનું કોઈને હેરાન કરવાનું. હા, હવે છોડી દીધું વગર કામનું કોઈને હેરાન કરવાનું. જ્યારે કોઈ આપણને પોતાનું નથી સમજતું તો યાદ અપાવીને શું કામનું? આ દુનિયામાં વિશ્વાસ નથી મારા પર, આવું વાક્ય બોલીને ખબર નહીં કેટલાય લોકો દગો આપીને ચાલ્યા ગયા. શું કરું યાર, મારું નસીબ જ આવું છે. હા, શું કરું યાર, મારું નસીબ જ આવું છે. ના હું એને મળી શકવાનો કે ના હું એને ભૂલી શકવાનો. બસ એની યાદોમાં જ હવે જીવવાનો. આંખમાં આંસુ ત્યારે જ આવે છે સાહેબ. હા, આંખમાં આંસુ ત્યારે જ આવે છે જ્યારે કોઈ જીવથી વધારે વાલું આ દિલને યાદ આવે. સાહેબ, બધી ખબર હોય કે ક્યાં કયો ખેલ રમાઈ રહ્યો છે. હા, બધી ખબર હોય ને કે ક્યાં કયો ખેલ રમાઈ રહ્યો છે, છતાં ના બોલીને સંબંધ સાચવે ને એ જ સાચા સંસ્કાર. પોતાનો સમય ના હોય ને ત્યારે સાંભળી લેવામાં જ મજા છે સાહેબ. હા, પોતાનો સમય ના હોય ને ત્યારે સાંભળી લેવામાં જ મજા છે, કેમ કે સમયથી સારો જવાબ કોઈ નથી આપી શકતું. સાહેબ, એક દિવસ એવી રીતે સૂઈ જવું છે ને, હા, એક દિવસ એવી રીતે સૂઈ જવું છે ને કે લોકો રડી પડે મને જગાડવા માટે. પ્રેમમાં રહીને તો પથ્થરોમાં પણ દિલ જોયા સાહેબ. હા, પ્રેમમાં રહીને પથ્થરોમાં પણ દિલ જોયા. આંખો ભીજવી હતી અમે એ વરસાદમાં, જ્યાં પ્રેમ અને નસીબે અમારી સાથે રમત રમી. બસ એટલી અસર છે તારા પ્રેમની. જીવું તો હું અહીં છું, પણ મારો જીવ તારી જોડે છે.
સાહેબ, તૂટી ગયું દિલ તો હવે ફરિયાદ શું કરીએ? હા, તૂટી ગયું દિલ તો હવે ફરિયાદ શું કરીએ? પોતે જ કર્યા હતા પસંદ અને હવે સવાલ કોને કરીએ? સાચી વાત છે સાહેબ. જે લોકોને હું ખાસ સમજતો હતો ને, હા, જે લોકોને હું ખાસ સમજતો હતો ને, એ જ લોકો મારો ભરોસો તોડીને ચાલ્યા ગયા. જીદ છે એના વગર જીવવાની સાહેબ. હા, જીદ છે એના વગર જીવવાની. હવે એ મળે ને તો પણ મારે ના જોઈએ. જાવ યાર, હવે ખુશ રહેજો એમની સાથે જે અમારા કરતાં તમને વધારે ખુશ રાખે છે. સાહેબ, એ હવે કોઈ બીજા સાથે ખુશ છે. હા, એ હવે કોઈ બીજા સાથે ખુશ છે અને મને કહે છે કે તારી જગ્યા કોઈ નહીં લઈ શકે. આ તો મારા દિલની જીદ છે સાહેબ. હા, આ તો મારા દિલની જીદ છે. બાકી ચહેરા તો મારી આંખોએ પણ હજારો જોયા હતા. તને હક છે હવે મને ભૂલી જવાનો. હા, તને હક છે હવે મને ભૂલી જવાનો, કેમ કે તું મારા માટે એક જ છે અને તારી જોડે મારા જેવા હજારો હશે. સાહેબ, આ દુનિયાનો નિયમ છે, જે કદર નથી કરતા એના માટે લોકો રડે છે અને જે કદર કરે છે એને લોકો રડાવે છે. કેવી રીતે શોધી લઉં કોઈ બીજાને મારી જાન? હા, કેવી રીતે શોધી લઉં કોઈ બીજાને? મારું આ દિલ તારા સિવાય કોઈના પર લાગતું જ નથી ને. અરે, તમને જોઈને અમે સમય ભૂલી ગયા હતા. હા, તમને જોઈને અમે સમય ભૂલી ગયા હતા અને આજે તમે સમય જોઈને અમને ભૂલી ગયા. ઓય, આજે પણ તારું નામ એમ જ યાદ આવી જાય છે. હા, આજે પણ તારું નામ મને એમ જ યાદ આવી જાય છે જ્યારે કોઈ મને મારી છેલ્લી ઈચ્છા પૂછે. સાહેબ, જેનો પ્રેમ સાચો હોય ને, હા, જેનો પ્રેમ સાચો હોય ને એની કિસ્મત જ ખરાબ હોય છે. ના તો પ્રેમ મળે છે કે ના તો પ્રેમ ભૂલાય છે.